થોડા સમય પહેલાં જ્યારે કારખાનામાં પાવર કટ થયો તિજોરી ખોલવા માટે શેડ દ્વારા આકાશને મોબાઈલની લાઇટ પકડવા માટે કહ્યું એ દરમિયાન તેણે તિજોરીના પાસવર્ડ જોયો હોય અને ધૂહોડી અને ધૂળેરી રજામાં મોકો મળતા જ એણે ચોરીને અંજામ આપ્યો મધ્યપ્રદેશના ચંબલ પાસે આવેલા પોતાના વતન ભાગી છૂટ્યો હોય જોકે પોલીસે મજૂરનો વેશ ધારણ કરી આરોપીના ગામમાં રેકી કરી હતી અને આરોપીને ઝડપી પાડ્યો છે ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ તેર થી પંદર વચ્ચે જયારે હીરાના કારખાનામાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે એ દરમિયાન કાકોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠ માં જયારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદીશ્રી કાપોદરા પોલીસ ફરિયાદ નોંધાવેલી જ્યારે આ બનાવવામાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી આ તિજોરી હતી જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી ત્યારબાદ કાપોદરા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું એમાંથી એક કારીગર જે કારીગર આકાશસિંહ સાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો બિહડ વિસ્તારનો ચંબલ વિસ્તારનો મધ્યપ્રદેશનો રહેવાસી હોય એનો મોબાઈલ નંબર પણ બંધ હતો ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો ત્યારબાદ એના દ્વારા માલુમ પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાશ કુમાર જે સિહોરી રાજસ્થાનનો રહેવાસી હોય તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે અન્ય મુદ્દામાલ તેને સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે